છેલ્લા બે વર્ષથી વિબગ્યોર હાઈસ્કૂલમાં FRC ના નક્કી કરેલ ફી કરતા બમણી ફી વધારવામાં આવે છે તેને લઈને પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. વિબગ્યોર હાઈસ્કૂલમાં FRC દ્વારા નક્કી થયેલ ફી કરતા બમણી ફી વસૂલવામાં આવે છે અને બાળકોના પાઠ્યપુસ્તક અને યુનિફોર્મ અલગથી લેવામાં આવતા હોય છે. મધ્યમ વર્ગના વાલીઓ મુશ્કેલીમાં પડી ગયા છે. શિક્ષણને વેપારીકરણ થઈ ગયું છે ત્યારે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીના વડોદરાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા આજરોજ વડોદરા જિલ્લા શિક્ષણ કચેરી ખાતે વાલીઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવી શાળા અને કાયદાકીય પગલાં ભરવામાં આવે તે અને દંડ કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
છે કે દર ત્રણ વર્ષે ચેન્જ થાય?
જો, બે પ્રકારની ફી ડિસાઇડ કરે છે FRC. એક હોય છે ફોર્મ ફોર પ્રમાણે, એટલે કે એફિડેવિટ. જે શાળાઓની ફી એકથી આઠમાં પંદર હજાર, નવ દસમાં પચીસ હજાર અને બારમા ધોરણમાં નવથી બારમાં પચીસ હજાર અને બારમાં અગિયાર બાર સાયન્સ માટે ત્રીસ હજાર એની અંદર હોય, એમાં એ લોકો અમને એક એફિડેવિટ આપે છે કે આ પ્રમાણે અમે ફી લેવા માટે તૈયારી બતાવીએ છીએ. Normally normally ninety nine percent cases એ અમે સ્વીકારી લઈને એમને ઓર્ડર કરી દેતા હોય છે, કેમ કે સરકારશ્રીની મર્યાદાની અંદર હોય છે.
અંદર છે.
બરાબર.
હા, પણ એવું હોય કે કોઈ સ્કૂલની ગયા વખતે છ હજાર અને આ વખતે બાર હજાર માંગતો હોય તો એની પણ દરખાસ્તની જેમ જ સુનાવણી કરીને એના કારણો પૂછવામાં આવે છે અને હિસાબો માંગવામાં આવે છે. બીજી પદ્ધતિ છે કે જે લોકોની આ મર્યાદાથી ઉપરની ફીસ છે એ લોકોએ એમના બધા જ ખર્ચા ઓડિટેડ અકાઉન્ટ સાથે અમારી સમક્ષ મૂકવાના થાય છે. એને કમિટી એને વેરીફાઈ કરે છે. વેરીફાઈ કર્યા પછી એમની જે પ્રોસિડિંગ છે એના પ્રમાણે એ લોકો ફી નક્કી કરતા હોય છે અને એ ફી ત્રણ વર્ષ માટે એપ્લિકેબલ છે. દર વર્ષે એમાં કેટલો હાઈક હશે એ FRC નક્કી કરે છે ને ઓર્ડરમાં જ લખી આપે છે કે બે ટકા, પાંચ ટકા, દસ ટકા, કેટલા ટકા હાઈક એ લઈ શકશે.
તો કાયદેસર રીતે શું છે નિયમો અ, વધારવાના, ફીસ વધારવાના એવરી યર?
આ જ નિયમ છે.
એટલે એ પર્સન્ટેજ.
બે ટકા, પાંચ ટકા, સાત ટકા.
હા,
તો આ તો મેડમ વિબગ્યોર પણ છે ને તમને વીસ વીસ ટકા વધારી રહી છે.
વિબગ્યોર તો ડબલ લઈ રહી છે.
હા, એટલે એ ડબલ ઉપર, એટલે ઇન્ક્રીમેન્ટ પણ જે ખરું ને વીસ ટકા છે.
એટલે વિબગ્યોર તો જો આનામાં વિબગ્યોર કેમ કે મેં તમને શું કીધું કે એને અમે અમે છેલ્લી એને ટ્રીટમેન્ટ આપી દીધી તે છતાં એ માનતી નથી, તે હકીકત છે, બરાબર?
કોર્ટ મેટર છે એટલે એની પર વધારે ચર્ચા નહીં કરે છે. બરોબર છે.
અને એટલા માટે જ અમે એની સામે કોર્ટમાં લડીએ છીએ અને એટલા માટે જ અમે એની ઉપર કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. એ કાર્યવાહી હાલ ચાલુ છે, બરાબર?
ઓકે.
કાર્યવાહી પ્રોસિડિંગના નિયમ હોય કે અમે અમારે એને સાંભળવાની તક દેવી જ પડે, બરાબર? એટલે આમને પણ ડીઓ સાહેબે પણ એને ત્રીસ હજારનો દંડ કર્યો છે આરટીઈના નિયમોના ભંગ બદલ.
બરોબર.
એ ત્રીસ હજાર દંડ પણ એને ભર્યો નથી ને એ પણ એ ઓર્ડર છે એને પણ એને કોર્ટમાં ચેલેન્જ કર્યો છે, બરાબર?
ઓકે.
એટલે કોર્ટે બંને વસ્તુ જોશે. અત્યાર પૂરતું અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે તમારા પ્રોસિડિંગ આગળ વધારો, તો do sir પણ અને અમે FRC તરીકે પણ એ બંને પ્રોસિડિંગ આગળ વધારશું.
ડન.
આજરોજ અમે આ કચેરી ખાતે આવ્યા હતા કે વડોદરાની નામચીન સ્કૂલ વિબગ્યોર સ્કૂલ વિબગ્યોર સ્કૂલ જે રીતે ફીસ લઈ રહી છે અને કોઈ બી કાયદા, કોઈ બી નિયમને કોઈ માન્ય આપ્યા વગર ભંગ કરીને જે રીતે વાલીઓને હેરાન કરી રહી છે, જે રીતે વિદ્યાર્થીઓને હેરાન કરી રહી છે, એના રિલેટેડ જ્યારે આજે અમે જોયું કે એના જે પેરેન્ટ્સ છે સ્ટુડન્ટ્સના અને એ લોકો હેરાન થઈ રહ્યા છે, એમની માંગના લઈ એમની માંગ સાથે આજે અમે લોકો અહીંયા આવ્યા હતા એમને આવેદનપત્ર આપવા. અને ખૂબ જ દુઃખદ વસ્તુ એ હતી કે જ્યારે અમે આ ઓફિસે આવ્યા ને ત્યારે કોઈ જ અધિકારી અવેલેબલ નહોતા. સાથે સાથે દરેક ઓફિસના લાઇટ, પંખા, એસી બધું જ ચાલુ હતું. અને આ આ કોના ઘરની દિવાળી થઈ રહી છે, કોના પૈસે દિવાળી થઈ રહી છે? આ છે ને આજે વડોદરા શહેરની જનતાના પૈસા છે, એ ટેક્સ ભરે છે, કોઈ પોતાના ઘરેથી લાવીને બિલ નથી ભરતું. જ્યારે ગરીબ લોકોને જરૂર હોય છે ત્યારે પૈસા નથી હોતા, ત્યારે એમને એમની એક એક નોર્મલ વસ્તુ, જે બેઝિક વસ્તુ છે, બે ટાઈમ પાણી આપવાનું, ગવર્મેન્ટ કે કોર્પોરેશને પાણી નથી આપી શકતું બેન દીકરીઓને, અને એ પાણી બી તમે જોઈ શકો છો કે પીવા લાયક નથી. જ્યારે તમે એ વસ્તુ, બેઝિક વસ્તુ નથી આપી રહીને આજે આ ઓફિસના તંત્રમાં તમે જોઈ શકો છો દરેક ઓફિસમાં દરેક જગ્યાએ પંખા, લાઇટ, એસી ચાલુ છે, તો કોના બાપની દિવાળી થઈ રહી છે ભાઈ? સાથે સાથે એક વસ્તુ સારી જાણવા મળી છે અને એને હું એપ્રિશિએટ બી કરીશ કે જ્યારે અધિકારીઓ કામ કરતા હોય છે, જ્યારે એ આ લોકોના પબ્લિકના અને વાલીઓની રજૂઆતને લઈને જ્યારે વિબગ્યોરની અગેન્સ્ટમાં એ લોકો એક્શન બી લીધી છે, તો એ એપ્રિશિએટ કરવાની વાત છે. અને જે કોર્ટમાં મેટર ચાલી રહી છે, તો સી હવે કોર્ટમાંથી જ્યારે જજ સાહેબ જે બી ડિસિઝન આપે એને માન્ય રાખવું પડશે. એટલે અમે લોકો બી રાહ જોઈ રહ્યા છે કે જજ સાહેબ જે રીતે ડિસિઝન્સ પબ્લિકના ફેવરમાં આપે, અને જો એ પબ્લિકના ફેવરમાં નહીં આવ્યું તો અમે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના દરેક અધિ જે અમે લોકો કાર્યકર્તાઓ છે એ લોકો ગાંધીજીની માંગ રાહ પર અમે લોકો આંદોલન પર ઉતરીશું અને અમે અમારી વડોદરાની જનતાની માટે અને વડોદરાની જનતાના માંગ માટે અમે લોકો હંમેશા લડીએ છીએ અને લડતા જ રહીશું.
વિબગ્યોર સ્કૂલની જે કાંઈ પણ પ્રશ્નોનું નિવારણ માટે અમે લોકો ડીઓ કચેરીમાં આવેલા. ખાસ કરીને જણાવવાનું એ કે વિબગ્યોર સ્કૂલ છેલ્લા ત્રણ વર્ષથી વાલીઓ પાસેથી ડબલ કરતાં પણ વધારે ફીસની વસૂલાત કરે છે. પેરેન્ટ્સ એક ભવિષ્યના ધ્યાનમાં રાખીને પોતાના બાળકો માટે એક સારી સ્કૂલની હંમેશા શોધમાં હોય છે. વડોદરામાં ઘણી બધી સ્કૂલો છે કે જ્યાં પેરેન્ટ્સને પોતાની લાગણી હોય કે પોતાનું બાળક ખૂબ સારી સ્કૂલમાં ભણે અને એને અનુરૂપ એમને શિક્ષણ મેળવે.
તો પણ આજે સ્કૂલ એ શિક્ષાને એક બિઝનેસનું માધ્યમ બનાવી દીધું છે. જે કોઈ પણ તમે વાલીને પૂછશો, વિબગ્યોરના જે કોઈ પણ મારા જેવા વાલી છે કે જે લોકો કોઈ બિઝનેસ કરે છે, કોઈ નોકરી કરે છે, કે જે પોતાના બાળકોના ભવિષ્ય માટે આવી સ્કૂલોમાં એડમિશન લે છે, જેમને કહેવામાં આવે છે કે અમે લોકો આટલી ફીસ લઈશું, નેક્સ્ટ યર અમે પાંચ ટકા આઠ ટકાનો વધારો કરીશું, એ પણ માન્ય રાખીને પણ જ્યારે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને પેરેન્ટ્સ જ્યારે એ એડમિશન લે છે અને પછી ખબર પડે છે નેક્સ્ટ યર કે જ્યારે પચીસ ટકા વીસ ટકાથી વધારે પણ ફીસનો વધારો થાય છે, ત્યારે એ ફરિયાદ અને એ વાલીઓની પીડાઓને ધ્યાનમાં રાખીને આજરોજ મારા જેવા વાલી સાથે આવીને અમે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા શહેર કાર્યાલયનો અમે કોન્ટેક્ટ કર્યો હતો કે આપ અમારી મદદે આવો અને અમારા વાલીઓની આ વેદનાને સાંભળો અને ડીઓ કચેરી સુધી એ વાતને પહોંચાડો. પણ દુઃખદની વાત એ છે કે પાર્ટી માટે તો ઠીક છે, પણ પેરેન્ટ્સ માટે બી ડીઓ સાહેબ અત્યારે અવેલેબલ નથી. જો સ્કૂલ નહીં સાંભળે, ડીઓ સાહેબ નહીં સાંભળે, તો અમારે જવાનું કોની પાસે? તો હવે પેરેન્ટ્સ શું હાઈકોર્ટમાં કેસ કરે, સુપ્રીમ કોર્ટ સુધી લડે? તો ભારતીય બંધારણ પ્રમાણે શું અમારે એ હવે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે એ ચળવળ કરાવવાની છે કે અમે અમારા બાળકોને રખડતા મૂકી દઈએ? તો બાળકોનું ભવિષ્યનું શું? તો અમારે તો કોની પાસે ન્યાય લેવાનો? ડીઓ સાહેબ પાસે લેવાનો, ગવર્મેન્ટ ઓફ ગુજરાત પાસે લેવાનો, સ્કૂલ પાસે લેવાનો? એટલે અમારી તો એક જ વેદના છે કે આ સ્કૂલની કાં તો માન્યતા રદ કરે અને કાં તો એફઆરસીના નિયમ પ્રમાણે એની ફીસની વસૂલાત કરે.
જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી એફઆરસીની જે ફીસનું નક્કી કરવામાં આવે છે, એ ફીસના ધારાધોરણને કોઈ સ્કૂલો માનતી માન્યતા આપતી નથી અને લૂંટ ચલાવે છે. એ વિષયે અમે આજે આ કચેરીમાં નિવેદન આપવા માટે, આવેદન આપવા માટે આવ્યા.
આજરોજ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા અમો, હું કૌસ્તુભ ભટ્ટ, કાર્યકારી પ્રમુખ, તથા અમારી ટીમ વડોદરા શહેરની વિબગ્યોર સ્કૂલના સતત ત્રણ વર્ષથી વધી રહેલા ફી વધારા સામે આવેદનપત્ર શિક્ષણાધિકારીની કચેરી આપવા આવ્યા હતા, પણ કાર્યાલય ખાતે કોઈ પણ અધિકારી ઉપસ્થિત ન હોય. છેલ્લે છેલ્લે અમને ફી નિયમનના શાસ્ત્રી મેડમ મળ્યા અને એમને એફઆરસીના બાયલોસ પ્રમાણે એમને એક્ટિવિટી અમે કરી છે.
એફઆરસીના.
બાકી ત્રણ વર્ષથી પેરેન્ટ્સ વિબગ્યોર સ્કૂલના સફર કરી રહ્યા છે આના માટે અને લગભગ ઓલમોસ્ટ ડબલ ફી ઉઘરાઈ રહ્યા છે, છતાં સરકારનું કોઈ જાતનું નિયંત્રણ નથી. અને ગઈકાલે શિક્ષણ મંત્રી વડોદરા શહેરમાં ઉપસ્થિત હતા, એમણે એવું કીધેલું કે એફઆરસીના નિયમોનું કડકપણે પાલન થશે. તો કયું કડકપણે પાલન કરી રહ્યા છો તમે એ પ્રજાને જણાવશો અને સરકાર સરકાર પાસેની લોકોની અને પેરેન્ટ્સની અપેક્ષાઓ પૂરી પાડો.